Kaprada તાલુકાના વહીવટી તંત્ર દ્વારા હુડા પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના મહારાષ્ટ્ર બોર્ડર પર તિરંગા યાત્રા યોજાઈ હતી. ગુજરાતમાં ઠેર ઠેર હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રાઓ યોજાઈ અને દેશભક્તિના નારા ગુંજ્યા. ગુજરાતના મહારાષ્ટ્ર બોર્ડર કપરાડાના હુડા ગામની પ્રાથમિક શાળામાં 75 મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કપરાડા તાલુકાના વહીવટી તંત્ર દ્વારા હુડા પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રામાં પૂર્વ મંત્રી અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, પ્રાંત અધિકારી ધરમપુર અમિતભાઈ ચૌધરી, મામલતદાર કપરાડા ડીઆર શાહ સહિત તમામ વહીવટી તંત્ર તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રામાં પૂર્વ મંત્રી અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલા હર ઘર તિરંગા અભિયાનથી હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. આઝાદી માટે અનેક નેતાઓ શહીદ થયા છે. દેશભક્તિને પ્રજ્વલિત કરી રહેલા અભિયાનથી સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં રાષ્ટ્રની ભાવના નિર્માણ થઈ રહી છે, જેની ઉજવણી આન બાન અને શાનથી કરવા માટે અનુરોધ કર્યો હતો.
આજે કપરાડા તાલુકાની અંદર સમગ્ર ભારત દેશની અંદર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન હતું. આજે પ્રાંત કક્ષાએથી વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડાના પ્રાંત કક્ષાનો કાર્યક્રમ આજે મહારાષ્ટ્ર અને ગુજરાતના બોર્ડર પર હુડા ગામે તિરંગા યાત્રાનું આયોજન હતું. એમાં 75 મીટરના એક લાંબો તિરંગો લઈને મારા માધ્યમિક શાળાઓ, પ્રાઇમરી, મારા કાર્યકરો, તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના પ્રમુખ, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ, તમામ આ વિસ્તારના આગેવાનો અને શાળાના બાળકો, પોલીસ સ્ટાફથી લઈને દરેક વહીવટી વિભાગના બધા જ એક એક કર્મચારીઓ આજે તિરંગા યાત્રાની અંદર જોડાયા.
આજના હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પરના ગામ હુડા ખાતે જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અનુસાર અને મુખ્યમંત્રી સાહેબની સૂચના અનુસાર જે પણ સરહદી રાજ્યો છે ત્યાં તિરંગા યાત્રા કરવાની થાય છે, તે અનુલક્ષીને આજે હુડા ગામે આપણે કપરાડા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કપરાડા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કપરાડા, મામલતદાર શ્રી અને સમગ્ર વહીવટી તંત્રની ટીમ અને આ હુડા અને આજુબાજુના શાળા ગામોની માધ્યમિક શાળાઓના બાળકો સાથે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
રાષ્ટ્રધ્વજ સાથે tirangayatra પ્રાથમિક શાળા હુડાથી મુખ્ય રોડ ફરીને પ્રાથમિક શાળા હુડા આંબાપાડા ખાતે પૂરી થઈ હતી.
તિરંગા યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન માહલા, સામાજિક ન્યાય અધ્યક્ષ કાસુભાઈ ભંસારા, જિલ્લા પંચાયત સદસ્ય મીનાક્ષીબેન ગાંગોડા, તાલુકા પંચાયત સદસ્ય ગાયત્રીબેન ગાયકવાડ, મનીષાબેન ચૌધરી, માધુભાઈ સરનાયક, ચંદરભાઈ ગાયકવાડ, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તાલુકા પંચાયત કર્મચારીઓ, kaprada પોલીસ, વન વિભાગના કર્મચારીઓ અને સામાજિક અગ્રણી આગેવાનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રાષ્ટ્રપ્રેમ અને દેશ માટેની એકતાનો પરિચય આપ્યો હતો અને દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું.